લંડનમાં અલ્પેશ કથિરિયા સમર્થકોને સમર્થકો ને વિરોધી પ્રદર્શનકારીઓ વચ્ચે ધરાવ ધાર્મિક માલવ્યા ની ગાડીના કાચ તોડાયા ગોંડલમાં તાજેતરમાં અલ્પેશ કથિરિયાના સમર્થકોને અને વિરોધ પ્રદર્શનકારીઓ વચ્ચે તણાવપૂર્ણ સ્થિતિ સર્જાઈ હતી અલ્પેશ કથિરિયાના સમર્થકોના આગમન સમયે જીગીશા પટેલ અને ધાર્મિક માલવિયા પણ સ્થળ પર હાજર રહ્યા હતા આ દરમિયાન ધાર્મિક માલવિયાની ગાડીના કાચ તોડવામાં આવ્યા હતા જેનાથી તણાવ વધુ વધી ગયો હતો વિરોધ પ્રદર્શનકારીઓ અને અલ્પેશ કથિરિયાના સમર્થકો વચ્ચે સામસામે ટકરાવાની સ્થિતિ સર્જાઈ હતી સ્થિતિને નિયંત્રિત કરવા માટે પોલીસ તંત્ર સ્થળ પર પહોંચીને સ્થિતિને શાંત કરવાની કોશિશ કરી આ ઘટનાને પગલે સ્થાનિક લોકોમાં પણ ચિંતા જોવા મળી હતી પોલીસે ઘટનાની તપાસ શરૂ કરી છે અને સીસીટીવી ફૂટેજના આધારે આરોપીઓને ઓળખવાની પ્રક્રિયા ચાલી રહી છે સ્થિતિને વધુ બગડવા ન દેવા માટે સુરક્ષા વ્યવસ્થા કડક કરવામાં આવે છે અલ્પેસ કથિરિયાના સમર્થકોને અને વિરોધ પ્રદર્શનકારીઓ બનેને શાંતિ જાળવવા માટે અપીલ કરવામાં આવી છે આ ઘટનાને પગલે રાજકીય માહોલ ગરમાયો છે અને વિવિધ પક્ષો દ્વારા આ ઘટનાની નિંદા કરવામાં આવી છે સ્થિતિને શાંત કરવા માટે સ્થાનિક નેતાઓ અને સમાજના અગ્રણીઓ દ્વારા સમાધાનની કોશિશો ચાલી રહી છે ગોંડલ માંસ પચાવ કોઈ લોકો આવી શકે છે અમે કાલે પણ જાહેરાત કરી એ પ્રમાણે અમે પ્રવાસી તરીકે આવ્યા છીએ અને ગોંડલ કોઈની જાગીર નથી અહીંયા બધા આવી શકે શું કામ વિરોધ કરવો જોઈએ કાઈ તો આ લોકોને ડર છે અમે તો હજી વિનુભાઈ સિંહાડાની પ્રતિમા મૂકવાની વાત કરી ત્યાં આ લોકો આટલા હલી ગયા તો જ્યારે મુકશું ત્યારે શું થશે પાટીદાર પરેશાન ગોંડલ માં વાત છે પાટીદાર હું તમારા સમાજ ને જરૂર હોય ત્યારે મુવી ઉભર જોઈએ અને મુખ્યમંત્રી પાટીદાર છે

તો આજે એના માટે થઈને હવે અમે સક્ષમ છીએ અને છેલ્લા ઘણા સમય ગોંડલ અંદર જે ઘટના છેલ્લા ઘણા અંદર જે ઘટનાઓ ઘટતી આવે છે એ ક્યાંક ને ક્યાંક ફરી પાછું સત્તા ને ખેંચવા માટેનું પુનરાવર્તન હોય એવું અમને લાગી રહ્યું છે તમારે અત્યારે લોકો કહી રહ્યા છે ગોંડલ ના જે લોકો વિરોધ કરી રહ્યા છે કે પરસ્પર વૈમનસ્ય ઉભી થાય ઉભું થાય તે પ્રકાર નો માહોલ ગોંડલ માં સર્જાયો છે ગોંડલ કરવામાં આવ્યું છે જા વાત નથી આવતી કારણ કે જ્યારે ક્ષત્રિય સમાજ ની બહેનો જ્યારે જરૂર હતી ત્યારે અમારા સમાજના પરસોત્તમ રૂપાલાએ જ્યારે નિવેદન આપ્યું હતું અપમાનજનક ટીપણી કરી હતી ત્યારે હું પાટીદાર મહિલાઓની સાથે હતી હું પાટીદાર મહિલાઓની વાહરે હતી અને આજે પણ હું એ અપમાનજનક ટિપ્પણી ને સમર્થન નથી કરતી બેન કેટલા તમે કેટલા નેતાઓને મળ્યા છે મેં તમને કહ્યું એમ કે અહીં આખી આ એક જાહેર કાર્યક્રમ છે આના માટે નેતાઓને મળવાનું ના હોય તો નથી કરાવી શક્યા સરકાર ને હંમેશા ને હંમેશા અવાજ ઉઠાવીને જગડવી પડેદાર ગોંડલ છે સરકાર નહીં ન ઈચ્છી જોઈએ

અહિયાં કામ જ કરે છે પાટીદારો ને ધારાસભ્ય છે ને રાજકોટ ના ઓલા સભ્ય છે આમ છતાં પાટીદારો કેમ ખતરા પાટીદાર વાત નથી ભાઈ ગોંડલ ની પ્રજાના આલમ ની વાત છે માત્ર કોઈ એક સમાજ ની વાત નથી

ગોંડલ શું છે એ દેખાઈ રહ્યું છે એ જેને હુમલો કર્યો છે ને પોલીસની અટકાયત કરશે કે તો હવે પોલીસને ખબર પોલીસ કરશે કે નહીં કરે ઓકે થેન્ક યુ